રાજકોટમાં ફરજિયાત હેલ્મેટની અમલવારી પહેલા હેલ્મેટના વેચાણમાં વધારો થયો છે. હાલ રાજકોટમાં હેલ્મેટના વેચાણમાં વધારો થયો છે. માર્કેટમાં 700થી લઈ અને 2200 રૂપિયા સુધીના હેલ્મેટ મળી રહ્યા છે. શહેરી વિસ્તારમાં હેલ્મેટથી મુક્તિ આપવા માંગ. શહેરી વિસ્તારમાં હેલ્મેટ જરૂરી નથી તેવું સ્થાનિકો કહી રહ્યા છે. ફરજિયાત હેલ્મેટની અમલવારી નથી થતી તેવું પણ સ્થાનિકો કહી રહ્યા છે. તો રાજકોટના દ્રશ્યો છે કે જ્યાં હેલ્મેટની ફરજિયાત અમલવારીને લઈ અત્યારે હેલ્મેટ વિક્રેતાઓને ત્યાં લોકો મોટી સંખ્યામાં હેલ્મેટ ખરીદવા માટે આવી રહ્યા છે. 700 રૂપિયાથી લઈ 2200 રૂપિયા સુધીના હેલ્મેટ અત્યારે માર્કેટમાં મળી રહ્યા છે. હાલ તો શહેરીજનો કહી રહ્યા છે કે શહેરમાં હેલ્મેટની કોઈ જરૂરિયાત નથી.
કે હેલ્મેટ લઈ જઈ 2-4 મહિના હાલે, 6 મહિના પછી પાછું બંધ થઈ જાય. આપણે લઈને પાછો તિજોરીના હવાલે મૂકી દેવું પડે. વળી પાછો એને ચાલુ થાય 2-5 વર્ષ પછી, વળી પાછો આવી રીતે થાય છે. આ ચોથી પાંચમી વખત છે, દરેક વખતે ખર્ચો કરવો પડે. શહેરમાં થોડુંક રાહત આપવી પડે. હાઈવે પર કમ્પલસરી કરે એ જરૂરી છે. હાઈવે પર જરૂરી છે. શહેરમાં બહુ એટલું બધું આપણી સ્પીડ ન હાલતી હોય, ગાડી હાવ સામાન્ય સ્પીડ 20-30થી હાલતા હોય તે છતાંય. અને બીજું એ એમને એમ કીધું છે કે પાછળ બેસવાવાળા માટે પણ જરૂરી છે, તો એ થોડુંક ટફ પડે છે.
પરિસ્થિતિમાં અત્યારના પહેલા કરતાં 20થી 25% ખરીદી વધી છે, પણ હજી લોકોને વિશ્વાસ નથી બેસતો. એનું કારણ એ છે કે 2-3 પેઢી ઓલરેડી આ હેલ્મેટ રિવાઇઝ થઈ ગયું છે અને એટલે વિશ્વાસ નથી બેસતો. અને બધાનું કહેવાનું એમ છે કે અમે હેલ્મેટ પહેરવા તૈયાર છીએ, પણ રાખવાની બહુ સમસ્યા છે.